તો કામરેજ તાલુકાના લસકાણા ગામે સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં ક્રેનની મદદથી ત્રીજા માળે લોડિંગ મશીન ચઢાવતી વખતે ક્રેન ઊંધી વળી જતા હાજર લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. બનાવને પગલે વીજ કંપનીના વિભાગના કર્મચારીઓ સ્થળ પર દોડી ગયા હતા અને પાવર કટ કરવાની ફરજ પડી હતી. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના લસકાણા ગામ ખાતે આવેલા સિદ્ધિ વિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં એક કંપનીના ત્રીજા માળે ક્રેનની મદદથી ત્રીજા માળે એમ્બ્રોડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન વજનદાર ક્રેનના કારણે ક્રેન ઊંચી થઈ ગઈ હતી અને વજનદાર એમ્બ્રોડરી મશીન નીચે ધડાક દઈને પડ્યું હતું, જેને લઈને હાજર લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. બનાવને પગલે સ્થાનિક જીઈબી વિભાગની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને તુરંત વીજ સપ્લાય બંધ કરી દીધો હતો. ક્રેનને સીધી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘણા કલાકો પાવર બંધ રહેતા ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગકારોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે કોઈ જાનહાનિના સમાચાર ન મળતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.